ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ 2024માં લેવાયેલા ધોરણ 10 SSC બોર્ડની પરીક્ષામાં ડુમસ રોડ સ્થિત પીઆર ખાટીવાળા વિદ્યાસંકુલ અંગ્રેજી માધ્યમની શાળાના વિદ્યાર્થીઓનું 100% પરિણામ આવ્યું છે. જેમાં A1 ગ્રુપમાં 23, A2 ગ્રુપમાં 48, B1 ગ્રુપમાં 49, B2 ગ્રુપમાં 42, C1 ગ્રુપમાં 18 અને C2 ગ્રુપમાં 4 વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. આ વિદ્યાર્થીઓએ ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી શાળાનું નામ રોશન કર્યું છે. તેમની આ સફળતા બદલ શાળા પરિવાર વતી આચાર્ય ડોક્ટર જુબિન માસ્ટરે અને ટ્રસ્ટના પ્રમુખ શ્રી અરવિંદભાઈ મહેતાએ શુભેચ્છા પાઠવી વિદ્યાર્થીઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી કામના કરી છે.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર ઝુબિન માસ્ટર છે. હું પીઆર ખાટીવાલા વિદ્યા સંકુલમાં ઇંગ્લિશ મીડિયમમાં આચાર્ય તરીકેની ભૂમિકા ભજવું છું. આજે 10મા ધોરણનું ખૂબ જ ઝળહળતું રિઝલ્ટ અમારી શાળાએ મેળવેલી છે. અમારી સ્કૂલમાં 99.45 પર્સન્ટાઇલ રિઝલ્ટ આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓ 23 વિદ્યાર્થીઓનો A1 grade અને 48 વિદ્યાર્થીઓનો A2 grade આવ્યો છે, જે બદલ હું વિદ્યાર્થીઓ તથા તેના વાલીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. દરેક વિદ્યાર્થીઓએ ખૂબ સારી મહેનત કરી છે. તે સિવાય અમારા સ્ટાફના દરેક સભ્યોએ તે લોકોને તૈયારી કરાવવા માટે ખૂબ મહેનત કરી છે. આખું વર્ષ દરમિયાન અમે પ્રિલિમ્સ, પ્રી બોર્ડ અને ઘણી બધી પરીક્ષાઓનું આયોજન કર્યું છે, જેથી કરીને બાળકોને બોર્ડની પરીક્ષા આપવામાં ખૂબ આત્મવિશ્વાસ અમે ક્રિએટ કરી શક્યા હતા અને એમાં સફળતા મેળવી શક્યા હતા. તો આજના આ બોર્ડના રિઝલ્ટ માટે હું અમારા ટ્રસ્ટીગણ, અમારા વાલી મિત્રો, શિક્ષક મિત્રો તથા દરેક વિદ્યાર્થી મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. Thank you very much.
मेरा नाम प्रथम भाटिया है। मैं पीआर खाटीवाला विद्या संकुल का एक स्टूडेंट हूँ। मेरे इस साल 10th GSEB board में 95.5 परसेंटेज आया है और मेरी परसेंटाइल 99.59 आई है। तो मैंने मतलब जब स्कूल चालू हुई तब से मैंने पूरी मेहनत चालू कर दी थी और स्कूल का भी बहुत सपोर्ट रहा, सारे टीचर्स का बहुत सपोर्ट रहा, बहुत सारी एग्जाम्स हुई, टेस्ट हुई बीच बीच में, ये सब हुआ और मेरा रैंक इसलिए ही स्कूल में आज नंबर 1 आया। Thank you.
Morning, મારું નામ કાશવી ગાંધી છે. હું પીઆર ખાટીવાલા વિદ્યા સંકુલની એક સ્ટુડન્ટ છું. મારા પર્સન્ટેજ 95.3 આવ્યા છે અને મારા પર્સન્ટાઇલ 99.53 આવ્યા છે અને આ માર્ક્સ અને આ પર્સન્ટેજની પાછળ મારા સ્કૂલના પ્રિન્સિપલ સર, અમારા બધા ટીચર્સ અને મારા ફેમિલી મેમ્બર્સનો બહુ મોટો હાથ છે. એ લોકોના મેન્ટલ અને ઇમોશનલી બહુ બધો સપોર્ટ હતો, એટલે જ મારા આ સ્કૂલમાં સેકન્ડ રેન્ક છે.
પરેશ મારું, Jansakshi News, સુરત.